નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દરબારની ખાનદાની બનેલી સત્ય ઘટના પર. દેવગઢને પાદરે એક અજાણ્યો અસવાર ઊભો છે. 6 હાથ પૂરી જવાન જોધ કાયા, તગતગતી આંખો અને ખાનદાનીને લગતો ઓજસ્વી ચહેરો, જાજરમાન નરની શોભા વધારતો દરબારી સાફો, કડીબંધ પેરણ અને પગમાં મોજડી. પોતાની પાણીદાર ઘોડીને વડને ઓટલે ટેકાવી અસવાર હેઠો ઉતર્યો. ગામની રળિયામણી મોભને આંખોથી પીધા પછી અસવારે માટી ઉઠાવીને માથે લગાડી. આગંતુકની આવી હરકત જોઈ પાદરે બેઠેલ ડોહાથી રહેવાયું નહીં અને પૂછી લીધું, જુવાન ક્યાંનો છો? કેમ આણીપા આવવાનું થયું બાપ? ભૂલા પડ્યા છો કે પછી કોઈના મહેમાન છો? પાકટ અવાજ કાને પડતા એ દિશામાં મોઢું ફેરવી અસવાર બોલ્યો, જય માતાજી બાપુ, કંદરોણાથી આવું છું, સાબલપુર જવા નિહર્યો છું. આણીપા વડના સાયા હેઠે થોકડું ખાવા બે ઘડી થોભ્યો છું. ભલે બાપ, ભલે પધાર્યા. સાંબલપુરના મહેમાન એ તો અમારાય મહેમાન ગણાય. સાંબલપુર પૂગતા તો રોંઢો થઈ જાહે. જુવાન, હાલો અમારે ડેલે, દેવગઢની મહેમાનગતિ પણ માણતા જાઓ. સાસુ પાણી કરીને આગળ વધજો. ભાવીલો ડોસો યજમાન બની જુવાનને વિનંતી કરી રહ્યો છે. જુવાન અદબથી કહી રહ્યો છે કે બાપુ, વખત જોજો વહી ગયો છે, હાજ સુધીમાં સાબલપુર પોગવું છે. જોહે જુવાન મહેમાન જો મારા આંગણેથી વયો જાય ને તો મારી આબરૂ લાજે બાપ. આખી નાતમાં મારી ઠેકડી ઉડે, નાત સામે મારું મોઢું શું રે? હાલ બાપ હાલ, તારી આ ઘોડીને ડેલી બાજુ વાળ. વૃદ્ધના અવાજમાં વિનંતી ઓછી અને હુકમ વધુ હતો. પાદરે ઊભેલી ઘોડીને વાળી અને ડોસાની ડેલીએ પહોંચ્યા. ઘોડીને સાપરે બાંધી પાણી અને લીલું ઘાસ નીર્યું. ઘરની લક્ષ્મી અજાણ્યા માણસને જોઈ કળી ગઈ કે આંગણે અતિથિ આવ્યો છે. લાપસીના આંધણ ચૂલે મુકાઈ ગયા. બલોયા સડાવી સતનિયાણી જાર બાજરાનો લોટ ગુંદી રહી છે. વૃદ્ધ અને જુવાન વાતે વળગ્યા છે. શું નામ કીધું જુવાન તારું અને સાબલપુર કોને ન્યા અણગાતે છો? ખમીરસિંહ નામ છે મારું અને સાબલપુર ગામધણી આપા તખતનો ભાણિયો છું. આપા તખતનો ભાણિયો? કંદરોણાલી ડોસો ફાટી આંખે જોઈ રહ્યો. રસોડામાંથી રોટલા ટીપવાનો અવાજ બંધ થઈ ગયો. ડોસો આવક બની નિરાશ વદને બેસી ગયો. અચાનક થયેલ આવા પરિવર્તનથી જુવાન વ્યાકુળ બન્યો. બાપુ, શું થયું? કેમ બોલતા નથી?
સુલે બેઠેલ ગૃહલક્ષ્મીના ઘૂમટા નીચેથી દળદળ દળદળ આંસુ વહી રહ્યા છે. અચાનક ડોસો સ્વસ્થ થઈ બોલી ઉઠ્યું, ના ના, કાંઈ નથી થયું ભા, આ તો જરાક યાદ આવી ગઈ એમની. તમે આપા તખતના ભાણુભા સવો એમને? બોલતા બોલતા વૃદ્ધના ગળે ડૂમો બાજી ગયો. હા બાપુ, એ બધું તો ઠીક, પણ જેની ડેલીએ અત્યારે ઊભો છું એના વિશે જણાવવું છે. હું છું પ્રતાપસિંહ, આ ગામનો જ રહેવાસી છું. સંતાનમાં એક દીકરી અને દીકરો હતા, હાલ એ હયાત નથી. વૃદ્ધે ટૂંક પરિચય આપ્યો. જુવાનને લાગ્યું કે હું વૃદ્ધનું મન દુભાવ્યું છે, પણ સિફતપૂર્વક વાતને વાળી અન્ય ચર્ચામાં મશગુલ થઈ ગયા. થોડી વારમાં આસનિયા પથરાયા, ભાણું પીરસાયું, લાપસીની સુગંધ પસરી. તાજી છાશ, ગરમ રોટલો, માથે માખણનો લોંદો, સોડમદાર મગનું શાક, લીલો કાંદો, લીલા લસણની ચટણી, બે ચાર પ્રકારના આથણા. જમતા જાય અને વખાણ કરતા જાય બાપ. ધરાઈને ખાધું પછી જુવાન ઊભો થયો. ઠીક લ્યો બાપુ, રજા લઉં ત્યારે. તમારું આ ઋણ રહ્યું. આભાર માની જુવાન પગે લાગ્યો. એ આવજો બાપ, વળતાકને આવો તારે વખત કાઢી વયાવજો. યજમાનમાંની આ પ્રતાપ કોઈ દી ઊણો નહીં ઉતરે હો. ભલે બાપુ, કહીને ઘોડી પલાંગી ખમીરસિંહ હાલી નીકળ્યો. શિષ્ટાચારી વૃદ્ધ પાદર લગી વળાવા ગયા. લાંબી મંજલ કાપી ખમીરસિંહ સાંબલપુરને ઝાપે આવી ઊભો. આખું મોસાળ ભાણિયાને તેડવા ઝાપે આવ્યું. બાળક રૂપે જીવનમાં 5 વર્ષ વિતાવ્યા પછી 20 વર્ષે જુવાન ખમીરસિંહ એકલો મોસાળમાં આવ્યો છે. મામો ફૂલ્યો નથી સમાતો. ઘરમાં રોનક થઈ ગઈ. દિવસો વીતતા ચાલ્યા, પણ મામાના દીકરા એભલ સાથે ખમીરને કોઈક ને કોઈક વાતે વાંકું પડતું. એભલ એ પંથકમાં એક મવાલી તરીકે પંકાયેલા બાપ ગામધણી હોવાથી ગમે તેવી હરકતોમાં એને રક્ષણ મળતું. એકવાર તો વાત મારા મારી સુધી આવી ગઈ. બેયને ખો પડી ગયો. મામો મૂંઝાયો. એકનો દીકરો, આખાય પંથકમાં કોઈ એની સામું આંખો ઉઠાવીને જોવે તોય માણસ બીજા દિવસનો સૂરજ ભાળે નહીં એવી એની ધાક વર્તે. અને ભાણિયાની બાબત હોવાથી મામો ગમ ખાઈ ગયો. લાડકોડથી ઉછરેલ એભલ હલકી હરકતોમાં માહેર હતો.
રેઢિયાર લોકોની ભાઈબંધી, વ્યસનની અને કાળા કામોમાંથી મશગુલ રહેતો, ડંફાસો મારતો. એક દિવસ એ દારૂના નશામાં ખમીર પાસે આવીને લવારો કરવા મળ્યો. ભાણિયો, તું મારા બાપનો છો, મારો નહીં. શેતીને રહેજે, નહીં તો ભોળી પૂછતા વાર નહીં લાગે. મામાની શરમ ભરી ખમીર કાંઈ બોલ્યો નહીં, પણ ત્યાંથી જવા માટે એણે મન મનાવી લીધું. એવામાં એભલનો એક મિત્ર આવ્યો. એની નજર ખમીર ઉપર પડી. એને જોતા વેતા જ એ બોલ્યો, ભેરુ, આ તો દુશ્મનનો માણસ. મેં મારી સગી આંખે એને દેવગઢના પ્રતાપસિંહને ન્યા જોયો છે. ભેરુની વાતથી એભલને એક બહાનું મળ્યું કે જે એ શોધતો જ હતો. એભલ ભયંકર વિફર્યો. પોતાના મોઢે જ એ ડીંગ હાંકવા લાગ્યો કે કઈ રીતે એ અને એના ભેરુઓ પ્રતાપની છોકરીને ઉઠાવી લાવેલા, એને બસાવવા સામે પડેલ એના નાના ભાઈને તલવારને એક જ ઝાટકે વાઢી નાખેલ, છોકરીની આબરૂ લૂંટી એને પથ્થર સાથે બાંધી કૂવામાં નાખી દીધેલ. આજે તારો વારો છે દુશ્મનના માણસ. હઠ હાસ્ય સાથે એભલ બડાઈ ઠોકતો હતો. ખમીરની આંખો અંગાર ઓકવા લાગી, રૂવાડા બેઠા થઈ ગયા, રક્તથી ચહેરો લાલ ઘૂમ બની ગયો, નસો ફાટવા લાગી. પોતાનું તમામ દુઃખ સંતાડી દુશ્મનના સગાને હસતે મુખે જમાડી ઋણી રાખનાર એ વૃદ્ધ સાથેનો બનાવ યાદ આવવા લાગ્યો અને ખમીરનું ખમીર જાગી ઉઠ્યું. બાપ, કોઈ પણની પરવાહ કર્યા વિના ખડાક ઉઠાવી એક જ ઝાટકે એભલનું મસ્તક જમીન દોસ્ત કરી નાખ્યું. નિઃસત્રિયાણીની કોખ લજવી તે પારકી નારી અને કુમળા નરને મારી તે પાપ વાદ્યું. હાહાકાર મચી ગયો. મામો મૂર્છિત થઈ ગયો. પોતાના એકના એક દીકરાનું મોત જીરવી ન શકતા એ પોતાના ભાણિયાને મારવા ઊભો થયો. રુદ્ર રૂપ ધરી ઊભેલા ખમીરને જોઈ મામો તખ્ત બોલ્યો, એ ભોરિંગની જાત, જેનું ખાધું એનું જ ખોદ્યું. આગ ઓંકતો ખમીર બોલ્યો, નાર્ય પડાવી પારકી, તું મામો ભસતો વેણ, હું શીશ કટાવી જાતકી, કોળીએ રાખીશ કેણ. ખડગ ઉઠાવી લાજ ભરું હું, બધું નરહ વેર, કા મામો કા ભાણજે, ભલે ખોરડું વીરણ ઝેર. તલવારની બટાઝટી બોલી. લોહી લુહાણ થઈ ગયેલો અને જુવાન ખમીરના બળ તથા અદમ્ય સાહસની સામે નતમસ્તક બની મોતને બીકે તખતસિંહ ઘૂંટણીએ પડ્યો. મામા, અવળે લખણે કુળ લજાવતા પાણનું શીશ તો તમારે ઉતારી લેવું જોઈએ.
ખાનદાની લજવી તમે. ખમીરે ઠપકો આપી મામાને છોડી દીધો અને એભલનું મસ્તક લઈ ખમીરે દેવગઢ તરફ ઘોડી મારી મૂકી. પ્રતાપને ડેલે આવી ફળિયામાં નરનું મૂળનો ઘા કરી બોલ્યો, બાપુ લ્યો આ કોળિયાની કિંમત, આ ઋણ કબૂલ કરજો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરજો.